Amreli જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકના નવા હેડ ઓફિસના ભૂમિપૂજનમાં રાજ્યમંત્રીની ઉપસ્થિતિ. જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકના નવા હેડ ઓફિસનું ભૂમિપૂજન ઇફકોના અને અમર ડેરીના ચેરમેન દિલીપ સંઘાણીના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. amreli જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકના નવા હેડ ઓફિસ બિલ્ડિંગના ભૂમિપૂજન સમારોહ dhari રોડ પર અમર ડેરી ચીલિંગ પ્લાન્ટ ખાતે યોજાયો હતો. આ પ્રસંગે ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી, રાજ્યમંત્રી કૌશિકભાઈ વેકરિયા, જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી, પૂર્વ સાંસદ નારાયણ કાછડિયા, અમર ડેરીના ચેરમેન અશ્વિન સાવલિયા અને હિરેન હિરપરા સહિતના હોદ્દેદારો તથા સહકારી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મંત્રી કૌશિક વેકરિયા, ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી અને પૂર્વ સાંસદ નારાયણ કાછડિયા એક મંચ પર જોવા મળ્યા હતા.
amreli જિલ્લા મધ્યસ્થ બેંક 115 વર્ષ જૂની ગાયકવાડી રાજમાં શરૂ થયેલી. સ્વર્ગસ્થ દ્વારકાભાઈ પટેલે લગભગ 45-50 વર્ષ પહેલા હાલનું જિલ્લા મધ્યસ્થ બેંકનું મકાન છે એ 20-21 બ્રાન્ચ હતી ત્યારે શરૂ કરીને આજે 71 બ્રાન્ચ જ્યારે જિલ્લા મધ્યસ્થ બેંકની થઈ છે, એટલે એ મકાનમાં ભીડ, વ્યવસ્થા જે સકડાશ હતી એ આવનાર બ્રાન્ચના અધિકારીઓ અને ગ્રાહકોને સુવિધા મળે એટલા માટે જે હાલ બિલ્ડિંગ છે એ એક સેન્ટર તરીકે ચાલુ રહેવાનું, યુનિટ તરીકે, અને જિલ્લાભરની 71 બ્રાન્ચના જે કર્મચારી અધિકારીઓને કામ હોય એના માટે હેડ ઓફિસ આજે અમર ડેરીના પટાંગણમાં બનાવવાનો નિર્ણય કરીને આજે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. જિલ્લાના તમામ સહકારી આગેવાનોની ઉપસ્થિતિમાં સાદાઈપૂર્વક આ કાર્યક્રમ પૂર્ણ કર્યો છે. સાથે સાથે CARD, Council for Agriculture Rural Development, જેમણે ખેડૂતોની જરૂરિયાત પ્રમાણે મદદરૂપ થવા માટે ગ્રામ્ય કક્ષાએ સહકારિતા અને પંચાયતને સાથે રાખીને ગ્રામને સુરક્ષા, સમૃદ્ધિ, સલામતી આપવા માટે કામગીરી જે હાથ ધરી છે એનું બિલ્ડિંગ ઉપર આજે ખાતમુહૂર્ત થયું છે. બેંક અને કાર્ડ સાથે મળીને આ જિલ્લાના ગ્રામ્ય જીવનને માન્ય પ્રધાનમંત્રીએ સહકારથી સમૃદ્ધિનો જે નારો આપ્યો છે, અમિતભાઈ શાહે કોમન બાયલોજ કરીને જે સુવિધા આપી છે એનો લાભ જિલ્લાભરમાં તમામ સહકારી મંડળી અને પંચાયત સાથે મળીને ગ્રામ્ય જીવન ધબકતું રહે, એની સુવિધા, સમૃદ્ધિ, સલામતી બને એના માટે આ સ્થાનેથી કાર્યરત રહેશે.